નિર્વાણ પ્રકરણ. સંસાર ચક્રના અવરોધનો ઉપાય, શરીરની નશ્વરતા અને આત્માની શાશ્વતતા તથા અહંકારરૂપી ચિત્તના ત્યાગનું વર્ણન અને શ્રી મહાદેવજી દ્વારા શ્રી વશિષ્ઠ પ્રત્યે નિર્ગુણ નિરાકાર પરમાત્માની પૂજાનું નિરૂપણ. શ્રી વશિષ્ઠજી કહે, રઘુનંદન, જ્યારે માત્ર સંકલ્પરૂપી નાભીનો સારી રીતે અવરોધ કરી દેવામાં આવે ત્યારે આ સંસાર ચક્ર ફરતું અટકી જાય. પરંતુ સંકલાત્મક મનરૂપી નાભીને રાગદેશ વગેરેથી વ્યાકુળ કરી દેવાથી આ સંસાર ચક્ર રોકવાનો પ્રયત્ન કરવા છતાં વેગના કારણે ચાલતું જ રહે. તેથી પરમ પુરુષાર્થનો આશ્રય લઈ શ્રવણ, મનન, નિધિધ્યાસનની યુક્તિ દ્વારા જ્ઞાનરૂપી બળથી ચિત્તરૂપી સંસાર ચક્રની નાભીનો અવશ્ય અવરોધ કરવો. કેમ કે ક્યાંય એવી કોઈ વસ્તુ ઉપલબ્ધ છે જ નહીં જે શ્રેષ્ઠ બુદ્ધિ સૌજન્યથી પરિપૂર્ણ શાસ્ત્ર સંમત પરમ પુરુષાર્થ દ્વારા પ્રાપ્ત કરી ન શકાય. એ શ્રીરામ, આધિ અને વ્યાધિથી નિરંતર દુઃખી આંસુ વગેરેથી ભીંજાયેલા સ્વયં વિનાશીલા શરીરમાં એ પ્રકારની પણ સ્થિરતા નથી હોતી જેવી ચિત્રમાં દોરેલા પુરુષમાં હોય છે. ચિત્રના મનુષ્યની જો સારી રીતે માવજત કરવામાં આવે તો તે દીર્ઘકાળ સુધી જળવાઈ રહે, પરંતુ તેનું બિંબરૂપ શરીર તો અનેક પ્રયત્નોથી રક્ષિત હોવા છતાં શીઘ્ર નષ્ટ થઈ જાય. સ્વપ્ન વગેરેનું શરીર સ્વપ્નકાળના સંકલ્પ જનિત હોવાના કારણે દીર્ઘકાળના સુખ દુઃખોથી વ્યતીત થતું નથી. આ શરીર તો દીર્ઘકાળના સંકલ્પથી ઉત્પન્ન થવાના કારણે દીર્ઘકાળના દુઃખોથી વ્યથિત રહે. સંકલ્પમય આ શરીર સ્વયં પણ નથી, ના આત્મા સાથે તેનો કોઈ સંબંધ છે. તેથી આ શરીરના માટે આ અજ્ઞાની જીવ નિર્થક દુઃખોને આમંત્રણ કેમ આપે? એમાં એકમાત્ર અજ્ઞાન કારણ છે. જેમ ચિત્રના પુરુષનો ક્ષય અથવા વિનાશ થઈ જતા બિંબરૂપી શરીરને કોઈ નુકસાન થતું નથી, તે જ પ્રમાણે સંકલ્પજનિત પુરુષનો ક્ષય થઈ જતા આત્માને કાંઈ નુકસાન થતું નથી. જેમ કલ્પનામાં ઉત્પન્ન થયેલા શરીર વગેરે પદાર્થોનો ક્ષય અથવા વિનાશ થઈ જતા આત્માને કોઈ નુકસાન થતું નથી, જેમ મૃગ તૃષ્ણાની નદીના જળનો ક્ષય કે વિનાશ થઈ જતા વાસ્તવિક જળનું કોઈ નુકસાન થતું નથી, તે જ પ્રમાણે એકમાત્ર સંકલ્પથી ઉત્પન્ન સ્વભાવથી વિનાશશીલ આ શરીરરૂપી યંત્રનો ક્ષય કે વિનાશ થઈ જતા આત્માની કોઈ હાનિ થતી નથી. તેથી શરીર માટે શોક કરવો નિરર્થક છે. ચિત્તના સંકલ્પથી કલ્પિત દીર્ઘકાળના સ્વપ્નમય શરીર અલંકારોથી ભૂષિત કે આધિ વ્યાધિથી દૂષિત થઈ જતા ચેતન આત્માનું કાંઈ બગડતું નથી. એ રામ, દેહનો વિનાશ થતાં ચેતન આત્માનો વિનાશ થતો નથી. અજ્ઞાનરૂપી ચક્ર પર સ્થિત જીવાત્મા જે શરીરના જન્મ મૃત્યુરૂપી ચક્રને જુએ તે ઉત્તરોત્તર અધિક ભ્રાંતિદાયક, સ્વયં ભ્રાંતિરૂપ, નાશ થઈ રહેલા સ્વપ્નથી ગ્રસ્ત, સારી પેઠે અનર્થના ખાડાઓમાં પાડી દેવાયેલા, હણાયેલા અને હણવા યોગ્ય જ દેખાય. તેથી મનુષ્ય ઉત્તમ ધૈર્યનો આશ્રય લઈ આ અનાદિકાળથી દઢ થયેલા ભ્રમનો ત્યાગ કરી દેવો. મિથ્યા અજ્ઞાન દ્વારા એકમાત્ર સંકલ્પથી ઉત્પન્ન થયેલું આ શરીર સત્યવત હોવા છતાં વાસ્તવમાં અસત્ય છે. કેમ કે જે વસ્તુ અજ્ઞાનથી ઉત્પન્ન થઈ તે ત્રણેય કાળમાં સત્ય હોઈ શકતી નથી. એ રામ, જડ પદાર્થો વડે જે કાંઈ કરવામાં આવે તે કરેલું માનવામાં આવતું નથી. તેથી આ દેહ કાર્ય કરતો હોવા છતાંય કાંઈ કરતો નથી. જડ દેહ તો ઈચ્છા રહિત છે. આ નિર્વિકાર આત્મામાં ઈચ્છા હોતી નથી. તેથી કોઈ કરતા છે નહીં. આત્મા તો શરીરનો દ્રષ્ટા માત્ર. પોતાના શરીરરૂપી ઘરમાંથી ચિત્તરૂપી વેતાળને હટાવી દેતા આ સંસારરૂપી શૂન્ય નગરમાં પુરુષ કદીએ ડરતો નથી. શુદ્ધ બુદ્ધિ દ્વારા અહંકારની ગુલામી છોડી અને અહંકારને સર્વથા ભૂલી જઈ તુરંત પોતાના આત્માનું અવલંબન કરવું. અહંકારયુક્ત બુદ્ધિથી જે ક્રિયા કરવામાં આવે તેનું વિષની વેલની જેમ મૃત્યુરૂપી ફળ હોય. વિવેક અને ધૈર્યથી રહિત જે મૂર્ખ મનુષ્યે પોતાના અહંકારરૂપી મહોત્સવનું અવલંબન કર્યું તેને તમે તુરંત વિનિષ્ટ થયેલો માનો. એ રાઘવ, જે બિચારાઓએ અહંકારરૂપી પિશાચને પોતાને આધીન કરી લીધા તે બધાય નરકરૂપી અગ્નિઓના ઈંધણ બની ગયા, નરકની જવાળાથી બળતા રહે. એ પાપ રહિત રાઘવ, અરે રે, હું મરી ગયો, હું બળી ગયો વગેરે જે દુઃખ વૃત્તિ છે તે અહંકારરૂપી પિશાચની શક્તિઓ છે. જે પ્રમાણે સર્વત્ર વ્યાપક આકાશ અહીં કોઈનાથી લેપાતું નથી, તે જ પ્રમાણે સર્વત્ર વ્યાપક આત્મા અહંકારથી લેપાતો નથી. એ રામ, પ્રાણવાયુથી યુક્ત ચંચળ દેહરૂપી યંત્ર જે કાંઈ કરે યા જે કાંઈ લે તે બધી અહંકારની ચેષ્ટા છે. હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ.